સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જન્મ પ્રમાણપત્ર ડુપ્લિકેટ બનાવી આધારકાર્ડ કઢાવવા આવેલ ઈસમ વિરુદ્ધ ગુનો નોંધી બીજા ૩ આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરતી Raopura police team. Police commissioner Narasimha Kumar સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીના પાટીલ સાહેબનાઓની સૂચના આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન 2 અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner C division AP Rathwa સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ રાવપુરા પોલીસ સ્ટેશન પાર્ટ એમાં બીએનએસ કલમ 336(2), 200, 340(2) મુજબના ગુનો નોંધાયેલ હોય, જેના કામે વસ્તી ગણતરી અધિકારી કચેરી, નવરંગ કોમ્પ્લેક્સની બાજુમાં, રાવપુરા ખાતે કાશિદ રાશિદ સિદ્દીકી પોતાના નામના જન્મ પ્રમાણપત્ર ખોટું બનાવી અથવા કોઈ પાસે બનાવડાવી અને તે ખોટું હોવાનું જાણતો હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરી નવું આધારકાર્ડ બનાવવા માટે રજૂ કરી ગુનો કર્યા હોય, જેમાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢવા સૂચના મળેલ, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે કે જાદવ સાહેબની દોરવણી હેઠળ અલગ અલગ ટીમો બનાવી આધારકાર્ડ કઢાવવા માટે આવેલ કાશિદ રસીદ સિદ્દીકી તથા તેના પિતા રાશિદ સુબેદાર સિદ્દીકી, બનાવી આપનાર એજન્ટ ફિરોઝ નાસિર પઠાણ તથા બનાવનાર અજયકુમાર રણછોડભાઈ મકવાણા નાઓને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.